જય માતાજી મિત્રો, કેમ છો તમે બધા? મજામાં જઈશો? તો સ્વાગત છે તમારું બધાનું આ વ્લોગમાં. તો મિત્રો, આજે મારે બનાવવાનું છે કાજુ મસાલાનું શાક. તો બન્યા રહેજો આ વિડીયોમાં. તો આજે કાજુ મસાલાનું શાક કઈ રીતે બનાવે એ હું તમને શીખવાડીશ. અને હાલો, હવે આપણે બનાવવાનું ચાલુ કરવી.
તો મિત્રો, મસાલાની આપણે વાત કરવી તો લાલ કાશ્મીરી મરચું લેવાનું, આખું જીરું લેવાનું, હળદર લેવાની અને દળેલું ધાણા જીરું લેવાનું અને જરૂર પૂરતું નમક લેવાનું. અને વઘાર માટે આપણે આ વસ્તુની પણ જરૂર પડશે. અને આપણું ગ્રેવી બનાવવા માટે ટમેટાં, ડુંગળી, લસણ, આદું અને કાજુનો ભૂકો અને લીલા ધાણા આટલી જરૂર પડશે. અને જેટલું આપણે કાજુનું શાક બનાવવાનું હોય એટલા કાજુ અને આ છે એનો મસાલો. તો મિત્રો, પહેલાં તો આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને એની ઉપર તપેલી મૂકશું અને તપેલીમાં આપણે થોડુંક તેલ એડ કરીશું. મિત્રો, તેલ એડ કર્યા પછી આપણું તેલ આવી જાય પછી એમાં જેટલા કાજુનું આપણે શાક બનાવવાનું હોય એટલા કાજુ એમાં તેલમાં નાખી દેવાના અને ત્યાં સુધી તેલમાં રહેવા દેવાના જ્યાં સુધી કાજુ ગોલ્ડન કલરના ન થઈ જાય ને ત્યાં સુધી આપણે એમાં એને રહેવા દેવાના. અને ગોલ્ડન કલરના થઈ જાય ને પછી આપણે કાજુ કાઢી લેવાના છે. તો હવે આપણા કાજુ ગોલ્ડન કલરના થઈ ગયા છે અને હવે આપણે એને એક અલગ ડીશમાં કાઢી લેવી. આવી જ રીતના બધા કાજુ આપણા હળવે હળવે કાઢી લેવાના. મિત્રો, ઝારામાં આવી રીતના કાજુ કાઢવીને તો તેલ ન રહે અને આપણા બધા જ કાજુ કોરા થઈ જાય. તો આવી રીતના બધા કાજુ ધીમે ધીમે કાઢી લેવાના. તો બધા જ કાજુ હવે આપણે અલગ ડીશમાં લઈ લીધા છે અને થઈ ગયા છે ને એકદમ ગોલ્ડન કલરના. તો મિત્રો, ફરીવાર આપણે ગેસની ફ્લેમ ચાલુ કરશું અને તપેલી મૂકશું, કારણ કે હવે આપણે જે સોસ બનાવ્યો છે ડુંગળી, ટમેટાં, લસણ, આદુનો, એનું હવે આપણે પહેલાં ગ્રેવી બનાવી નાખવી. અને હવે થોડુંક તેલ એડ કરી દેવી અને ગ્રેવી બનાવીને પછી આપણે પાછળથી બીજી વાર વઘાર કરવાનો છે. અને તેલ થોડુંક ઓછું લાગે છે એટલે એક્સ્ટ્રા તેલ આપણે બીજું એડ કરી દેવી, થોડુંક અમથું જરૂર પૂરતું. તો હવે તેલ આવી ગયું છે. તો હવે આપણે બધાયથી પહેલાં તો આદું અને લસણને એડ કરીશું. આદું લસણ એડ કર્યા પછી હવે આપણે ડુંગળી એડ કરી દઈશું. તો ડુંગળી પણ આપણી એડ થઈ ગઈ છે અને ડુંગળી એડ કર્યા પછી આપણે એને ચમચા દ્વારા થોડુંક હલાવી નાખવી અને એકમેક કરી નાખવી અને ડુંગળી, લસણ, આદું એ થોડુંક તેલમાં સડી જાય પછી આપણે એમાં ટમેટાં એડ કરવી. તો આદું, લસણ અને ડુંગળી હવે સરસ મજાનું સડી ગયું છે. તો હવે આપણે એમાં કરીશું ટમેટાનો સોસ એડ. અને ટમેટાનો સોસ એડ કર્યા પછી આપણે ફરીથી એને ચમચા દ્વારા હલાવી નાખશું અને હવે ત્યાં સુધી રહેવા દેવાનું કે થોડુંક થોડુંક તેલ છૂટું પડી જાય ને ત્યાં સુધી રહેવા દેવાનું. અને પછી આપણે આ સોસને એક ડીશમાં અલગથી કાઢી લઈશું અને પછી આપણે વઘાર કરશું. તો આપણે ગ્રેવી બનાવવા માટે જે કાજુનો ભૂકો કર્યો તો એ ભૂકો પણ હવે એડ કરી દઈશું, જેથી આપણું જે ગ્રેવી થાય એ થોડુંક ઘાટું થાય. તો હવે આપણું આદું, લસણ, ડુંગળી અને ટમેટાં તેલમાં સરસ મજાના સડી જશે અને હવે આપણે એને અલગ ડીશમાં કાઢી લઈશું અને પછી વઘાર ચાલુ કરવી. તો ફરીવાર આપણે ગેસની ફ્લેમ ચાલુ કરશું અને ગેસની ફ્લેમ છે ને હવે હાવ ધીમી રાખવાની છે અને હવે તપેલી મૂકી દેવી. તપેલી મૂક્યા પછી આપણે એમાં જરૂર પૂરતું હવે તેલ એડ કરવાનું છે. તેલ બહુ વધારે એડ નથી કરવાનું, કારણ કે આપણે અગાઉથી જ તે બધો જે સોસ હતો એ તેલમાં શેડવી નાખેલો છે, એટલે હવે ઝાઝા તેલની જરૂર નહીં પડે. તો હવે તેલ આવી ગયું છે. તો હવે બધાથી પહેલાં આપણે એમાં આખું જીરું એડ કરવાનું છે. આખું જીરું એડ કર્યા પછી તમાલપત્રના પાંદ, લાલ મરચાં, સોડિયા અને લવિંગ જે મસાલો લીધો હોય એ એડ કરી દેવાનો. અને આ બધું એડ કર્યા પછી આપણે એમાં થોડીક હળદર એડ કરી દેવાની અને હળદર એડ કર્યા પછી થોડુંક ચમચા દ્વારા હલાવી નાખવાનું, એટલે હળદર પણ સરસ મજાની સડી જાય. અને ઘણા લોકો ખારું ખાતા હોય, અમુક લોકો મોળું ખાતા હોય, તો જરૂરિયાત પૂરતું મીઠું પણ નાખી દેવાનું. અને હવે જરૂરિયાત પૂરતું લાલ કાશ્મીરી મરચું નાખી દેવાનું છે. અને મરચું નાખ્યા પછી મિત્રો એને ચમચા દ્વારા તેલમાં જે હલાવી નાખવાનું, કારણ કે નકર મરચું તરત બળી જાય. અને આપણું મરચું પણ સરસ મજાનું તેલમાં સડી ગયું છે. તો ગ્રેવી બનાવવા માટે આપણે અગાઉથી તેલમાં સોસ શેડવેલો હતો એ આપણે એડ કરી દઈશું. આ બધું એડ કર્યા પછી આપણે એને ચમચા દ્વારા બધું એકમેક કરી નાખશું. અને એકમેક કર્યા પછી મિત્રો આ ગ્રેવી એટલો ટાઈમ રહેવા દેવાનું છે કે એમાંથી તેલ છૂટું ન પડી જાય ને ત્યાં સુધી રહેવા દેવાનું છે. અને તેલ છૂટું પડી જાય પછી આપણે એમાં મસાલો અને કાજુ એડ કરીશું. અને ગ્રેવી થોડુંક ઘાટું થતું હોય તો તમે એમાં પાણી પણ થોડુંક એડ કરી શકો છો. તો જોઈ શકો છો તમે, આપણું ગ્રેવી હવે સરસ મજાનું તૈયાર થવા માંડ્યું છે અને તેલ પણ ઉપરથી હાવ છૂટું પડી ગયું છે. તો હવે આપણે મિત્રો એમાં થોડોક મસાલો એડ કરીશું. મસાલો વ્યવસ્થિત સડી જાય પછી આપણે એમાં થોડુંક પનીર એડ કરી દેવાનું અને પનીર હોય તો એડ કરવાનું, ન હોય તો હાલે પણ. તો ફાઇનલી હવે આપણું ગ્રેવી હાવ કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે અને હવે આપણે એમાં કાજુ એડ કરી દેવી. અને કાજુ એડ કર્યા પછી આપણે એને ચમચા દ્વારા એ બધું એકમેક કરી દેવી. ગ્રેવી અને કાજુને એકમેક કરી દેવાના છે અને પછી આપણે એને તપેલી ઉતારી લેવાની છે. પછી હવે કાંઈ સડવા દેવાની જરૂર નથી. તો આ થઈ ગયું આપણું કાજુ મસાલાનું શાક તૈયાર. અને હવે આપણે આ તપેલી હેઠી ઉતારી લઈશું અને પછી નાખી દઈશું એમાં લીલા ધાણા. તો હવે આપણે લીલા ધાણા પણ એડ કરી દીધા છે અને આપણું કાજુ મસાલાનું શાક થઈ ગયું છે હાવ કમ્પ્લેટ. શાકનો તમે કલર જોવો અને હોટલમાં બને એના કરતાંય સારું બન્યું છે આપણું શાક.
તો મિત્રો, કેવો લાગ્યો તમને આ વિડીયો? જો પસંદ આવ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. જય માતાજી. હવે મળશું આપણે આગળના વિડીયોમાં.